કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમનાર ગામ નજીક સ્કોર્પિયો ગાડી અને ઓરા વચ્ચે એક એક્સિડન્ટ થયું હતું. પોલીસ આ વર્દીના આધારે ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચ્યા બાદ આ જે સ્કોર્પિયો ગાડી છે એમાં જોતા પોસ્ટ ડોડા જેવી વસ્તુઓ દેખાઈ હતી પોલીસને, જેથી સરકારી પંચોની હાજરીમાં આ સ્કોર્પિયો ગાડીને ટોઈંગ કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. આજરોજ વહેલી સવારે એફએસએલ ટીમ તથા સરકારી પંચોની હાજરીમાં પોલીસે આ ગાડીની ઝડપી લેતા ગાડીમાંથી ટોટલ 258.6 કિલો પોસ્ટ ડોડા કે જેની અંદાજિત કિંમત 38 લાખ જેટલી થાય છે તે મળી આવેલ છે. સાથોસાથ પોલીસને આ ગાડીમાંથી એક દેશી બનાવટની પિસ્તલ તથા ચાર જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. જોડે જોડે આ ગાડીમાંથી એમપીની એક નંબર પ્લેટ પણ મળી આવેલ છે. પોલીસે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરી એસઓજીને તપાસ આપવામાં આવી છે. ગઈકાલે જે એક્સિડન્ટ થયું હતું એ દરમિયાન આરોપીઓ તરત ભાગી ગયા હતા, તો પોલીસ એ પણ નજીકના સીસીટીવી ચેક કરીને એ પણ દિશામાં તપાસ કરી રહી છે.